વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ વૈશ્વિક સ્તરે અનેક સિદ્ધિઓ હાંસલ કરી રહ્યો છે, ત્યારે વડાપ્રધાનશ્રીએ સહકારિતા મંત્રાલયને અલગ મંત્રાલય બનાવીને સહકારિતાના વિઝનને આગળ ધપાવતા સાઠ જેટલા ઇનિશિયેટિવ્સ લીધા છે, જેનાથી સહકારી મંડળીઓને અનેક ફાયદા પહોંચ્યા છે. ઉપરાંત તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા અમેરિકાથી કૃષિ ડેરી ઉત્પાદનોની આયાત પર પ્રતિબંધ તથા જીએસટીમાં ઘટાડાના નિર્ણયથી સહકારી મંડળીઓ તથા દૂધ મંડળીઓને તેનો સીધો લાભ મળશે. ત્યારે પશુપાલકો અને સહકારી મંડળીઓના હિતમાં વડાપ્રધાનશ્રી દ્વારા લેવાયેલ આ દ્રઢ નિર્ણયથી ખુશ કચ્છના પશુપાલકો તથા સહકારી મંડળીના સભાસદો વડાપ્રધાનશ્રીને ત્રણ પોઈન્ટ નેવું લાખ પોસ્ટકાર્ડ પાઠવીને આભાર વ્યક્ત કરશે. આ અંગે સરસપરના નિકિતાબેન ગાગલે જણાવ્યું હતું કે વડાપ્રધાનશ્રીના દેશ બહારથી આયાત કરાતી કૃષિ અને ડેરીના ઉત્પાદનો પરની રોકના કારણે પશુપાલકો તથા સહકારી મંડળીઓને ખૂબ ફાયદો થશે. ખાસ કરીને અમારા જેવી ગ્રામીણ મહિલાઓ વધુ આત્મનિર્ભર બનશે. ત્યારે પોસ્ટકાર્ડના માધ્યમથી અમે અમારા દિલની વાત વડાપ્રધાનશ્રીને પહોંચાડીને તેનો આભાર વ્યક્ત કરશું.